અંજીર એ ફાઇબર, કેલ્શિયમ, પોટેશિયમ અને વિટામિન્સ જેવા અનેક પોષક તત્વોથી ભરપૂર એક સુપરફૂડ છે. તેમાં રહેલું ભરપૂર ફાઇબર કબજિયાત, ગેસ અને અપચો જેવી પેટની સમસ્યાઓથી રાહત આપે છે. ફાઇબરને કારણે લાંબા સમય સુધી પેટ ભરેલું રહે છે, જે વજનને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કેલ્શિયમથી ભરપૂર હોવાથી તે હાડકાં અને દાંતને મજબૂત બનાવે છે અને કેલ્શિયમની ઉણપને દૂર કરે છે. તેમાં રહેલું પોટેશિયમ બ્લડ પ્રેશરને નિયંત્રિત કરી હૃદયને સ્વસ્થ રાખે છે અને રક્ત પરિભ્રમણ સુધારે છે. અંજીરનું સેવન બ્લડ શુગરના લેવલને નિયંત્રણમાં રાખવામાં પણ મદદ કરી શકે છે. વિટામિન ઈ અને સી જેવા તત્વોને કારણે તે ત્વચાને ચમકદાર અને વાળને મજબૂત બનાવે છે. આયર્નનો સારો સ્ત્રોત હોવાથી તે એનિમિયાની સમસ્યામાં પણ લાભદાયી છે. શ્રેષ્ઠ ફાયદા માટે રાતે બે ત્રણ અંજીર પાણીમાં પલાળીને સવારે ખાલી પેટે ખાવા જોઈએ. આમ નિયમિતપણે અંજીરનું સેવન કરવાથી તમે અનેક બીમારીઓથી બચી શકો છો અને સ્વસ્થ રહી શકો છો. તો મિત્રો, રોજ આવા જ health રિલેટેડ વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક અને શેર કરો. ધન્યવાદ.